અમૃતવેળાના પહેલા પહોરે જ મેં બાબાને કહી દીધું, બાબા ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ શુક્રિયા બાબા, હું ફરી વખત તમારી પાસે આ મારી ઝોળી ભરવા માટે થઈને આવી છું, એને જ્ઞાન ગુણ અને શક્તિઓની ઝોળી ભરવા માટે થઈને આવી છું. અને બાબા પણ ખૂબ તૈયાર છે ને મને ભરપૂર કરવા માટે થઈને. મને જાણે એવું જ લાગતું હતું કે બાબા પોતાની છત્રછાયાની નીચે મને રાખે છે અને જ્ઞાન ગુણ અને શક્તિઓનો ખૂબ ખૂબ મારા ઉપર વરસાદ વરસાવે છે. અને મારી આજુબાજુ એક સરસ મજાનો ઓરો બની ગયો છે, શક્તિશાળી પાવરફુલ ઓરો બની ગયો છે કે જેની અંદર હું અને મારો પરિવાર બંને સેફ છીએ. સરસ મજાના અમૃતવેળા કર્યા, હું અને બાબાએ સરસ મજાની વાતો કરી અને ખૂબ સરસ મજાની રૂહાની રૂહાની વાતો કરી. અને ચાલો આવી ગયા હવે નીચે. અને ચાલો સરસ મજાના અમે દીવાબત્તી કરી લીધા છે પોઝિટિવિટી વાતાવરણની અંદર. એને મેં અમૃતવેળા કરી, નાહી ધોઈ અને તરત જ પહેલાં દીવાબત્તી કરી લીધા. અને દીવાબત્તી કરીને તરત જ મેં કામની શરૂઆત કરી દીધી. અને હજી વાગ્યા છે અત્યારે 4:45, અને 4:45થી 5:30 વાગ્યાનો સમય છે અને મેં કામની શરૂઆત કરી દીધી. આજે એટલા સરસ મજાના અમૃતવેળા મેં કર્યા છે ને બાબાની સાથે ખૂબ સરસ મજાની રૂહ રિહાન કરી. સવારનો એક જ એવો સમય છે કે જ્યારે આપણે શિવ બાબાની સાથે સીધું કનેક્શન કરી શકીએ. કારણ કે જો અત્યારે કોઈ એને જે ખરાબ મન હોય, વ્યર્થ સંકલ્પોવાળા મન હોય, એ બધા જ સૂતા હોય ને કોઈ નેગેટિવ શક્તિ અત્યારે હોય ને એકદમ શુદ્ધ વાતાવરણ હોય. શુદ્ધ વાતાવરણની અંદર જો આપણે કનેક્શન જોડીએ ને પરમાત્માની સાથે, તો એ જોડવું ન પડે, એ ઓટોમેટિક જોડાઈ જ જાય. એટલા માટે થઈને સવારનો અમૃત વેળાનો સમય ખૂબ ખૂબ પાવરફુલ સમય છે. તો એ હું ક્યારેય મિસ નથી કરતી. મને તો લાગે છે કે જ્યાં સુધી આ શ્વાસ રહે ને ત્યાં સુધી હું રોજ રોજ અમૃત વેળા કરતી રહું. બાબા બસ એટલી શક્તિ મને આપતા રહે ને એટલી ભરપૂર થઈ જાઉં ને હું. મને સાંજ પડે ને એટલે મને એમ થાય કે હું કાલના દિવસમાં હું ઉઠી જ નહીં શકું, ઉઠી જ નહીં શકું. પણ રાત્રે જ્યારે હું સૂતી હોઉં ને ત્યારે જ મેં બાબાને કહી દીધું હોય કે બાબા, મને સવારના પહોરમાં અમૃતવેળાએ સમયસર ઉઠાડી દેજો અને તમારી ઝોલીથી મને ભરપૂર કરી દેજો. અને સવારમાં એવો અનુભવ થાય કે જાણે મને બાબાએ ઉઠાડી અને હું ઉઠી ગઈ. અને ચાલો, સરસ મજાના નીચે ફળિયા વળિયા વળાઈ ગયા, બહારના ફળિયા, અંદરના ફળિયા બધું જ વળાઈ ગયું. અને જો અંધારું છે અત્યારે અને અંધારામાં ને અંધારામાં જ મેં કામની શરૂઆત કરી દીધી. અને ઉપરનું પણ જે પોર્ચ છે બહારનો એ બધો જ મેં વાળી નાખ્યો, હજી પોતા કર્યા નથી ત્યાં આગળ. અને રૂમમાં પણ હજી કચરા કે એવું કંઈ કાઢ્યું નથી, કારણ કે આ રૂમમાં વર્ષાબેન સૂતા છે અને આ રૂમની અંદર નિખિલ કિશન સૂતા છે, તો એટલા માટે થઈને એ રૂમ અત્યારે પેક છે, <laughs> એટલા માટે ત્યાં આગળ અત્યારે કર્યું નથી કામ. તો ચાલો, હું નીચે આવી ગઈ કામ કરવા માટે થઈને. તો સૌથી પહેલાં તો પહેલા રૂમના ઝાપટ ઝુપટ આ તે બધું જ કરી નાખ્યું. અને બાબાના ગીત મેં સરસ મજાના અત્યારે ચાલુ કરી દીધા છે ને. અને બાબાના ગીતથી મને એટલી સરસ મજાની પોઝિટિવિટી આવે ને, અને મારા ઘરની અંદર પણ મને એવું લાગે કે જાણે આખા ઘરની અંદર આજુબાજુ જાણે કેમ ઓરો બની ગયો હોય, અને એ ઓરાની અંદર કોઈ પણ નેગેટિવ શક્તિ આવી શકે નહીં. હેને જેવી રીતે આપણે જોતા હતા ને કે મહાભારત ને રામાયણ યુદ્ધ ચાલતું હોય ત્યારે જે બાણ મારવામાં આવે ને, એ બાણનો જેના ઉપર એમ કે પ્રહાર કરવામાં આવે ને એની આજુબાજુ એક ઓરો બની જાય, તો જાણે એ જ ઓરો મારા ઘરની ઉપર બની ગયો હોય ને એવો મને અનુભવ થાય. સવારના પહોરમાં એવો અનુભવ થાય કે જાણે કદાચ કોઈકના નેગેટિવ સંકલ્પ મારી સુધી આવતા હશે ને તો એ ઓરાની અંદર અટકાઈ જશે. જો આ સમયની અંદર કોઈ બાણ ન હોય, એને બાણ ન મારી શકે, પરંતુ કોઈકના નેગેટિવ સંકલ્પ એવા હોય ને કે જે આપણી સુધી પહોંચી જાય અને આપણા જીવનની અંદર પણ એ અસર કરી શકે. પણ જો શિવ બાબાની યાદ હશે ને, આપણે બાબાની છત્રછાયાની નીચે રહેતા હશે ને, તો આપણને કોઈ નેગેટિવ શક્તિ અસર કરી શકશે નહીં, સ્પર્શી શકશે નહીં. તો હંમેશા બાબાની યાદમાં રહેશું તો ક્યારેય તકલીફો થશે નહીં. મેં અત્યારે જો સરસ મજાના બાબાના ગીત ચલાવ્યા છે, એકદમ સ્પીકર લાઉડ સ્પીકર કરી દીધું છે અને આખા ઘરમાં ગીત ચાલે છે અને હું મારું કામ કરું છું. કાલ ફ્રૂટ ઘણું બધું લઈ આવ્યા હતા ને, તો હવે એટલું બધું ફ્રૂટ તો કેવી રીતે શું કરું? તો મેં હમણાં શાકભાજી કાંઈ છે નહીં, તો શાકભાજીના બોક્સની અંદર, ફ્રીજની અંદર બધું મૂકી દીધું છે. ચાલો, સરસ મજાના કચરા કાઢી નાખું, ફટાફટ કાઢી નાખો. અને વાતાવરણ તો એટલું બહાર મસ્ત છે ને, ઈચ્છા તો એવી જ છે કે જ્યાં સુધી તડકો થઈ જાય ને એ પહેલાં મારું બધું જ કામ ઘરની અંદર થઈ જાય, કારણ કે તડકો થઈ જાય ને પછી જો કામ કરવાની બિલકુલ ઈચ્છા ન થાય. એને વાતાવરણ જ એટલું બધું તંગ થઈ જાય ને, ગરમી ગરમી ગરમી, અત્યારે એટલી બધી ગરમી થઈ જાય ને એને વાત ન પૂછો. અને અત્યારનું વાતાવરણ એટલું સરસ મજાનું ઠંડુ વાતાવરણ હોય ને, મજા જ આવે. કદાચ આપણે કામ ન કરવું હોય ને તો પણ કામ કરવાનું મન થઈ જાય, હે ને. તો ચાલો જો ધીમે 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 કરતાં કરતાં અજવાળું શરૂ થઈ ગયું છે ને. અજવાળું થશે ને લગભગ મારી ઈચ્છા છે કે 8 વાગે ને પહેલાં બધું જ ઘરનું કામ આપણે પતાવી દઈએ. એની નીચેનું કામ તો હમણાં એન્ડ ઉપર આવી જશે, પણ ઉપરનું કામ હવે બાકી રહી જશે. અને ત્યાં આગળ જવાય એમ નથી, કારણ કે એક રૂમમાં વર્ષાબેન સૂતા છે, મારી ફ્રેન્ડ સૂતા છે, અને એક બાજુ નિખિલ કિશન સૂતા છે. નિખિલ કિશનના રૂમમાં તો જઈશ, પણ વર્ષાબેનના રૂમમાં જઈશ ને એટલે તરત જ એ ઉઠી જશે અને કામ કરવા લાગશે. એટલે એની પાસે મારે બિલકુલ કામ નથી કરાવવું, <laughs> કારણ કે એ મહેમાન થઈને આવ્યા છે ને તો મહેમાનની જેમ જ રાખવું. મારી ઈચ્છા તો એવી જ છે કે એ ઉઠે ને એ પહેલાં હું ફ્રી થઈ જાઉં. અમૃતવેળા અમે પણ બંને સરસ કર્યા, મેં બહાર કર્યા અને એણે રૂમમાં કર્યા. એને જો કમલેશ હતા ને ત્યારે પણ અમે અમૃતવેળા સાથે કરતા. મને એ દિવસો બહુ જ યાદ આવી જાય. અને એક આ સ્થાન છે તમારી સાથે હું વાતો શેર કરી શકું છું અત્યારે ને, પહેલાં અત્યાર સુધી કોઈની સાથે વાત જ ન કરતી. એને હું અને કમલેશ બંને સાથે અમૃતવેળા કરતા, બાબાના કમરામાં બેસી અને મસ્ત અમૃતવેળા કરતા હોય સવારે 3:30થી 4:45 વાગ્યા સુધી. એને મસ્ત અમૃતવેળા કરતા હોય. ક્યારેક અગાસી ઉપર કરીએ, ક્યારેક ચાલવા જતા હોય, ચાલતા ચાલતા કરતા હોય, બાબાના ગીત ચાલુ મૂકી દઈએ અને અમૃતવેળા કરતા હોય. અને મસ્ત એવા એને એટલી સરસ મજાની એ અમારી યાદો છે ને, અને એ યાદોમાં ને યાદોમાં હું ક્યારેક ક્યારેક તો અમૃતવેળા કરતી હોઉં. બાબાને તો હું બસ એટલું જ કહું છું કે બાબા એ આત્માને ખૂબ સુખ શાંતિ અને પ્રેમથી ભરપૂર કરજો. વર્ષાબેન પણ ઉઠી ગયા છે ને. વર્ષાબેન કહે છે તમે નીચે ક્યારે આવી ગયા ને મને ખબર જ ન પડી, મને કીધું હોત તો, ઉઠાડી હોત તો હું તમારી સાથે નીચે આવી જાત. મેં કીધું નહીં વર્ષાબેન, મારી ઈચ્છા જ એવી હતી કે તમે ઉઠો ને પહેલાં મારું બધું કામ થઈ જાય. તે વર્ષાબેન નાહી ધોઈને હમણાં તૈયાર થઈ જશે અને ત્યાં સુધીમાં હું મારું કામ કરી લઈશ. અમે નાસ્તો કર્યા પહેલાં જ તે મુરલી સાંભળી લેશું પહેલાં અને પછી નાસ્તો કરી લેશું. એટલે ચાલો વર્ષાબેન હમણાં એનું કામ કરશે, હું એની સાથે વાતો કરતાં કરતાં મારું કામ બધું પૂરું કરું છું. એટલે વર્ષાબેન પણ મને કહે છે કે સ્મિતાબેન ખૂબ સરસ મજાનું વાતાવરણ છે ઉપર હો, અમૃતવેળા પણ કરવાની ખૂબ મજા આવે એવું છે. અને અત્યારે પણ ખૂબ સરસ મજાનું વાતાવરણ છે અગાસી ઉપર તો. એને એટલે હું એને કહેતી હતી કે હા, અત્યારે ઘરની અંદર આવવાનું મન પણ ન થાય એવું સરસ મજાનું <laughs> વાતાવરણ છે. અને અત્યારે તો ચકલીઓના ચહેલ પહેલ એટલા સરસ મજાના શરૂ થઈ ગયા છે કાંઈ. અને થોડીક વારમાં જો અહીંયા આગળ મંદિર છે ને ત્યાં આગળ ઝાલર વાગવાનું શરૂ થઈ જશે. અને એટલે વાતાવરણ તો એટલું સરસ હોય ને, આમ એક જાતનું આમ મસ્ત પોઝિટિવ ઓરો બની જાય આખા વાતાવરણની અંદર, હેને. તો ચાલો, સરસ મજાના ઓરાની અંદર જ આપણે કામની શરૂઆત કરી દીધી ઉપરના. એને વર્ષાબેન નીચે આવ્યા ને એટલે તરત જ પછી મેં બેડ આ તે બધું સાફ સફાઈ કરી અને આ રૂમ સાફ કરી નાખું. જો આજે તો કરવાના છે કચરા પોતા, હવે લગભગ કાલે સાક્ષી આવી જશે. આજે બેસવાની છે, કાલ બેસવાની હતી પણ કાલ ન બેઠી, આજે બેસશે કદાચ, તો કાલ સવારમાં તો આવી જશે. તો કદાચ આ લાસ્ટ દિવસ હશે મારા કચરા પોતા કરવાનો, કાલથી કદાચ સાક્ષી કરશે. અને કાલે કદાચ થાકી ગઈ હશે તો કાલ હું એને નહીં કરવા દઉં, કાલ હું જ કરી નાખીશ. અને મસ્ત પણ મને મજા આવે છે સવારના પોરમાં કામ કરવાની, ખૂબ મજા આવે ને. જો દિવસ થઈ જાય ને તો મજા આવે નહીં, હેને. તો ચાલો, નિખિલ કિશન સૂતા છે. નિખિલ કિશનને મેં કીધું, બેટા તું કે તો હું કરું અહીંયા, નહીં તો ન કરું. નિખિલ કે કરી નાખ મમ્મી, તારું કામ બધું થઈ જાય ને, અમે ઉઠીએ ને પહેલાં તારું બધું કામ થઈ જાય. એટલા માટે થઈને ચાલો, છોકરાઓએ મને છુટ્ટી આપી દીધી ને છોકરાઓ હજી સૂતા છે અને હજી એનો ટાઈમ થયો નથી ને એ લોકો 7 વાગે ઉઠશે, હજી 7 વાગવાને થોડીક વાર છે, એટલા માટે હજી 5 મિનિટ 5 મિનિટ કરે છે. અને છોકરાઓ નાના હતા ને ત્યારે પણ એને જ્યારે જ્યારે હું એને ઉઠાડું ને, સ્કૂલનો ટાઈમ થાય ને, હું એને ઉઠાડું ને કે બેટા ઉઠો ને હવે ઉઠો ને, એટલે એમ કે મમ્મી 5 મિનિટ, મમ્મી 5 મિનિટ. પછી 5 મિનિટ છે ને એ અડધી કલાક થઈ જાય. એને હું જો 7 વાગ્યાની સ્કૂલ હોય ને તો હું 5:30 વાગ્યાની એને ઉઠાડવાની શરૂઆત કરતી હોઉં, એને એનો ટિફિન ને નાસ્તો ને બધું બનાવવાની શરૂઆત કરતી હોઉં ને ત્યારની ઉઠાડતી હોઉં, કારણ કે મને ખબર જ હોય એની 5 મિનિટ ક્યારેય પૂરી થાય જ નહીં. અને તમારે પણ કદાચ એવું જ થતું હશે નાના બાળકો હશે ત્યારે. અને મને જો અવડા મોટા બાળકો થઈ ગયા ને તો મને એનું બાળપણ જ યાદ આવ્યા કરે. ચલો, વાતોમાં ને વાતોમાં કામ એન્ડ તરફ આવી ગયું. હવે બસ લાસ્ટ ને લાસ્ટ ખાલી બહારનો પોર્ચ જ બાકી રહ્યો. અને એ પોર્ચની અંદર રીતે અત્યારે જો અનરાધાર વરસાદ આવે ને એવું તૈયારી થઈ ગઈ છે. વાદળ એકદમ બધી કોર છવાઈ ગયા છે, હમણાં જ તૂટી પડશે જાણે વરસાદ, એવું વાતાવરણ થઈ ગયું છે. અને થોડા થોડા તો વરસાદના છાંટા આવવા પણ માંડ્યા હે ને. ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો ત્યારે નવા વ્લોગની શરૂઆત તો થઈ જ ગઈ છે. સવારના પોરમાં અમૃત વેળા સરસ મજાના કરી નાખ્યા, દીવાબત્તી થઈ ગયા સરસ મજાના, બહારના કચરા પોતા તે થઈ ગયા, ફળિયા વળાઈ ગયા, ઉપરનું બધું થઈ ગયું, બધું જ કામ થઈ ગયું કમ્પ્લીટ. તો આજે અમારે ઘરે આવ્યા છે એક સરસ મજાના મહેમાન, હેને. એ કોણ છે સ્પેશિયલી હું તમને દેખાડું. આ વર્ષાબેન.
ઓમ શાંતિ, ઓમ શાંતિ. કેમ છો બધા?
મારા ફ્રેન્ડ છે વર્ષાબેન, પાક્કા બેનપણી મારા.
રૂહાની બેનપણી છે, રૂહાની બેનપણી છે.
રૂહાની બેનપણી છે. તો કાલના આવ્યા છે, અમે બંને કાલના સાથે છે. હમણાં છોકરીઓ નથી ને એટલા માટે થઈને મેં વર્ષાબેનને કીધું તું પહેલાં, નક્કી થયું ને છોકરીઓનું કે હા તમે આવજો વર્ષાબેન મારી સાથે એમ.
મારે આવવાનું જ હોય ને, મારી બેનપણી એને મારી બેન જે ગણું એ બધું આ જ છે મારું.
વર્ષાબેન પણ ઘણા વર્ષોથી જ્ઞાનમાં ચાલે છે ને અમે બંને હે ને અમે સાથે જ્યારે વર્ષાબેન અહીંયા હતા ને ત્યારે એ ભાવનગર છે ને વર્ષાબેન?
હા, ભાવનગર.
ભાવનગર છે, ત્યાં આગળ એમની બેન દીકરી
મારી બેબી સરટીમાં નોકરી કરે છે, હોસ્પિટલ છે.
હા, હોસ્પિટલમાં છે, એટલે ત્યાં આગળ જવું પડ્યું. કેટલા 4-5 વર્ષ થયા?
હા, 4 વર્ષ થયા, 4 વર્ષ.
કમલેશ જ્યારથી ગયા ને ત્યારથી સાથે સાથે વર્ષાબેન જતા રહ્યા, બંને સાથ છોડ દીધો મારો.
ના ના, સાથ જરાય નથી છોડ્યો. આ દૂર ગયા છે પણ નજીક છીએ, હા બહુ નજીક છીએ.
હા, એટલે પછી ત્યારથી એ ત્યાં આગળ પુરુષાર્થ કરતા હતા ને હું અહીંયા આગળ પુરુષાર્થ કરતી હતી.
શરીરથી દૂર ગયા છે પણ અમારી આત્મા નજીક જ છે, બહુ નજીક છે.
તો ચાલો, અમે હમણાં 2-3 દિવસ, 4-5 દિવસ, જેટલા દિવસ અમે રહી શકીએ એટલું સાથે રહેવાના છીએ ને વર્ષાબેન?
મોકો મળ્યો છે, માંડ મોકો મળ્યો છે.
હા, માંડ મોકો.
ક્યારે આમાં હું થઈ જાય કાંઈ નક્કી નથી, ડ્રામામાં કયો પાર્ટ હશે, એટલે રહી રહી સાથે.
હા, ડ્રામામાં ક્યારે શું થઈ જાય એનો કાંઈ ભરોસો નથી.
સાચી વાત ને. હા, ભરોસો નથી.
અને કેટલા સમયથી એને એમ થતું હતું કે સાથે રહીએ.
હા, આવું આવું સાથે.
પહેલા તો જ્યારે વર્ષાબેન અહીંયા હતા ને ત્યારે અમે સાથે ભઠ્ઠી કરતા હેને બધું.
હા, બધું કેટલું બધું બહુ પુરુષાર્થ કર્યો છે. હવે પુરુષાર્થ આમાં એવું થઈ ગયું, જુદા પડ્યા તો થોડુંક અલબેલા બનવું આવી ગયું, પણ તોય ઓછું થઈ ગયું છે.
હા, ઓછું થઈ ગયું. હા, મજા આવતી.
સાથે હતા તો બહુ મજા આવતી હતી.
જો હમણાં અત્યારે તો મુરલી સાંભળવા જવાય ન જવાય એવું થતું.
એવું થતું.
અને પેલા તો કેવું થતું કે એકબીજા અમે એકબીજાને ધક્કો મારતા, એક પાછળ થઈ જાય, પાછળ રહી જાય ને તો બીજા એ ધક્કો મારવાનો, એટલે એ પણ આગળ જતા રહે.
ધક્કો મારતા, સાચી વાત છે. કમલેશભાઈ અમને બહુ ધક્કો માર્યો છે.
હા, કમલેશે બહુ જ સાથ અને સહકાર આપ્યો અમને લોકોને, એને હિંમત આપી.
કમલેશભાઈ હતા ને, હા બહુ. મને આગળ લાવનાર કમલેશભાઈ ને સ્મિતાબેન, હું ક્યારે કેટલો ધન્યવાદ કરું, બાબાનો કરું એટલો જ એનો કરું, કારણ કે મને આમાં લાવનાર જ એ બે છે, કારણ કે મારા માટે જ એને અહીંયા ઓલી કરી હતી, શિબિર થઈ હતી.
શિબિર થઈ હતી.
અને 500 માણસોમાંથી એમ હું એક આત્મા નીકળી છું, એક જ, અને બાબાની બની રહી છું.
નહીં, એક જ નીકળ્યા હતા.
બસ હવે બની રહું અંત સમય સુધી એવી શુભ.
હા, બસ બનેલા જ રહેશું. એ તો બાબાની જ ઈચ્છા હોય કે આ મારું રતન છે, અહીંયા આ ઠેકાણે પડ્યું છે, તો ચાલો તમે શિબિર કરો, તો ત્યાંથી ખેંચી લઈ આવે ને.
હા, ત્યાંથી આવી
નિમિત્ત કોઈ પણ ને બાબા બનાવે છે, પણ નિમિત્ત બને કોઈ પણ તો જ કોઈ આત્મા આવે ને.
બનાવે.
તો બાબાનું આ સ્પેશિયલ બાળક છે, એને વારિસ બાળક છે બાબાનું.
બસ.
હા, ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
ચાલો ત્યારે આગળ આગળ શું કરીએ છીએ હું તમને આગળ આગળ બતાવતી જઈશ. ચાલો અત્યારે હજી નાસ્તા પાણી બધું બાકી છે, કામ બધું થઈ ગયું છે ખાલી, અને હજી નાસ્તા પાણી ને એવું બધું જ બાકી છે. અત્યારે વાગી ગયા છે 7:45 અને જવું છે અત્યારે સેન્ટરે. ઈચ્છા તો છે કે અત્યારમાં જ જઈ આવીએ, કારણ કે સવારમાં જવું હતું તો કામ પછી એવું થાય કે તડકો ને એવું બધું થાય ને તો કામ ન થઈ શકાય, એટલે પછી વહેલા કામ કરી નાખ્યું ને હવે અત્યારે સેન્ટરે જશું. હું અને વર્ષાબેન હમણાં મારો સથવારો છે એટલા માટે થઈને ઉપડી જશું હમણાં. સૌથી પહેલાં તો નાસ્તો પાણી કરી લઈએ અને ફ્રી થઈ જઈએ પછી જઈએ, એટલે આવીને પછી કંઈ બહુ ચિંતા રહે નહીં. અમસ્તા પણ છોકરાઓને જવાનું હોય તો એના માટે થઈને ભાખરીને એવું બધું તૈયાર રાખ્યું હોય તો એ લોકો નાસ્તો ગમે ત્યારે કરી લે ને. ચાલો ત્યારે આગળ આગળ શું કરું છું એ હું તમને બતાવતી જઈશ. ચાલો ત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો ત્યારે નાસ્તાની શરૂઆત કરી દઈએ.
એને ચાલો વર્ષાબેન બેઠા છે, એને વર્ષાબેનને મેં કામ આપી દીધું છે ને મેં મૂકી દીધી છે સરસ મજાની ચા, કડક મીઠી એવી આદુવાળી ચા. ચાલો વર્ષાબેનને મેં કામ આપી દીધું છે. વર્ષાબેનને કીધું છે કે વાટો ખલાસ થઈ ગઈ છે ને તો તમારે મને ઘીની અંદર વાટો પલાળી દેવાની છે એને, નહીં તો છે ને વર્ષાબેનને કાંઈક ને કાંઈક કામ કરવા માંગતા હોય તો પછી કામ કરે ને એના કરતાં પછી મેં કીધું તમે અહીંયા બેસો મારી સાથે અને મારી સાથે વાતો કરો અને મને બસ આ વાઈટો પલાળી દો, બીજું કાંઈ તમારે કરવું નથી, બસ તમે ખાલી ને ખાલી મારી સાથે વાતો કરો. તો પછી અમે પહેલાંની બધી વાતો યાદ કરતા હતા. એને જ્યારે કમલેશ હતા ને ત્યારે અમે લોકો સાથે મુરલી ક્લાસમાં જતા, અને સેવામાં પણ જવાનું હોય ને તો કમલેશ અમને મૂકવા જતા, મૂકવા આવતા. મને ક્યારેય એમણે ના નથી પાડી. એને અમુકના એ ગયા ને ત્યાર પછી હું એકદમ પેલી થઈ ગઈ હે ને, અલબેલા પણ વધારે પણ પડતું આવી ગયું. પણ જ્યારે એ હતા ને ત્યાં સુધી તો એણે મને ખૂબ ધક્કો આપ્યો, ખૂબ ધક્કો આપ્યો કે નહીં જાઓ તમે સેન્ટરે જાઓ અને ખૂબ સેવા કરો, તમારાથી જેટલું થાય ને એટલું કરો. એને તો ચાલો સરસ મજાના નાસ્તાની શરૂઆત કરી દીધી છે. નિખિલ કિશન પણ ઉઠી ગયા છે, એનો અવાજ આવે છે અત્યારે. અને કિશન પણ હમણાં આવ્યો હતો તો કહેતો હતો કે મમ્મી બની ગયો છે નાસ્તો? તો મેં કીધું હા બેટા બની ગયો છે, આવો અને ઝડપથી ફટાફટ નાસ્તો કરી લ્યો, અમારે પણ બહાર જવાનું હતું. ચાલો વર્ષાબેને વાતોમાં ને વાતોમાં સરસ મજાની વાટોને પલાળી દીધી છે. અને ચાલો અમે પણ હવે નાસ્તો કરવા બેસી ગયા. નિખિલ કિશનની રાહ જોતા હતા પણ એ લોકો હવે આવે છે, તૈયાર થાય છે હજી, અને અમારો નાસ્તો હમણાં જ પૂરો થઈ જશે. નિખિલ કિશન જાય ને હમણાં એટલે અમે પણ સાથે સાથે જતા રહીશું સેન્ટરે. અને કારણ કે અત્યારે જો એટલું સરસ મજાનું વાતાવરણ છે ને, હમણાં તો જાણે એવું જ લાગતું હતું ખૂબ વરસાદ આવશે ને. આજે નિખિલ કિશન જવાના છે બહાર ગામ, એને દૂર જવાના છે એટલે છેક સાંજે આવશે કદાચ. તો ચાલો અમે બધું જ કામ કરી કારવી અને એકદમ ફ્રી થઈ ગયા છીએ. ચાલો અમે જઈએ છીએ અત્યારે બાબાના ઘરે, સેન્ટરે જઈએ છીએ, થોડીક વારમાં હમણાં આવી જશું. અત્યારે બધું કામ થઈ ગયું ને વરસાદ?
હો, બધું સરસ થઈ ગયું.
હા, સરસ કામ થઈ ગયું.
બાબાને મળી આવી.
બાબાના ઘરે થોડીક વાર આંટો મારી આવીએ, 5-10 મિનિટ યોગ કરી આવીએ અને મન શાંત કરી આવીએ. ને પાછા આવીને મળીએ તમને. ચાલો જઈએ છીએ સેન્ટરે. ચાલો ઓમ શાંતિ. ચાલો આવી ગયા સેન્ટરે. સરસ મજાનો અનુભવ થયો એને સેન્ટરની અંદર આવીને. તો એને બાબાના કમરામાં અત્યારે અમે આવી ગયા છીએ, એકદમ શાંતિનો અનુભવ થાય છે. એને અહીંયા આગળ એટલી શાંતિ હોય ને, એટલી શાંતિ હોય ને, આપણા મનની અંદર કદાચ ખરાબ સંકલ્પો પણ ચાલતા હોય ને તો અહીંયા આગળ આવીને બધો જ વિનાશ થઈ જાય. એને એવો અનુભવ થાય કે આપણી અંદર કદાચ થોડા કંઈ નેગેટિવ સંકલ્પ ચાલતા હોય ને તો એ પણ અહીંયા આગળ એને યાદ જ ન આવે, કોઈ ખરાબ વાત તમને યાદ જ ન આવે. એટલો સરસ મજાનો આ પોઝિટિવ વાતાવરણ આ રૂમની અંદર હોય અને બાબાના કમરાની અંદર હોય, એટલો સરસ મજાની મજા આવીને અમે અડધી કલાક માટે થઈને સરસ મજાનો યોગ કર્યો, બાબાના કમરામાં બેઠા હે ને. જો બહારનું પણ વાતાવરણ એટલું સરસ મજાનું હોય ને, આ જાણે એવું જ લાગે કે આખા સેન્ટરની આજુબાજુ એને એક સરસ મજાનો પાવરફુલ ઓરો છે, એને એવું જ આપણને ફીલ થાય અને એ ઓરો અમે સાથે લઈને ઘરે આવી ગયા. ચલો, ઘરે આવીને તરત જ રસોઈની શરૂઆત કરી દીધી એને, કારણ કે વાગી ગયા હતા અત્યારે 11, એને 11 ઉપર થઈ ગયું હતું, 11:15 જેવું થઈ ગયું હતું. તો આજે આપણે એકદમ સિમ્પલ રસોઈ બનાવવાની છે. અને વર્ષાબેને પણ મને કીધું હતું કે જો તમે સાદું બનાવશો ને તો જ હું જમીશ સરખી રીતે, નહીં તો હું જમીશ નહીં. અને અત્યારના સમયની અંદર શરીરની અંદર કાંઈક ને કાંઈક તકલીફો તો હોય જ તે, એટલે કાંઈક ખાવાનું હોય ને કાંઈક ન ખાવાનું હોય, એટલા માટે થઈને આજે બનાવી નાખીએ છીએ ખાલી ને ખાલી આપણે શાક અને પૂરી, અને બનાવી નાખશું સાથે કદાચ આમરસ. ચાલો આમરસ બનાવી લઈએ અને ઠંડો કરવા માટે થઈને ફ્રીજની અંદર સૌથી પહેલાં તો મૂકી દઈએ. એકદમ સ્પીડથી કામ ચાલે છે, કારણ કે મોડું થઈ ગયું છે ને, બાબાને 12 વાગે તો ઈચ્છા છે કે ભોગ ધરાવી દેશો, 12થી 12:30ની વચ્ચે તો બાબાને ભોગ ધરાવી જ દેવો છે. અને આજે વર્ષાબેન છે તો હું અને વર્ષાબેન બંને સાથે ભોગ ધરાવવાના છીએ આજ બાબાને. તો શાક વઘારી નાખ્યું છે મેં, તેલની અંદર જીરું મૂકી દીધું છે અને સાથે ટમેટાં, મરચાં અને લીમડો મૂકી અને વઘાર કરી નાખ્યો છે. હળદર મીઠું મૂકી અને મેં એકદમ સરસ ચડવા મૂકી દીધા છે અને ઉપરથી નાખી દીધું છે સરસ મજાનું ધાણા જીરું અને ચટણી પાવડર અને બટેટા નાખી દઈએ. અને ચાલો, આખા ભાંગા બટેટા રહી ગયા હતા તો એને કાઢી લીધા, એને હમણાં જ તેને ચોપ કરીને પાછા અંદર નાખી દઈશું. જોઈતા પૂરતો આપણે રસો કરી નાખીને રસાવાળું બટેટાનું શાક અને પૂરી સરસ લાગે ને આવા વાતાવરણની અંદર ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અત્યારે, મસ્ત એવું શાક તીખું તીખું બનાવી લીધું છે, અંદર ઝાઝું બધું નાખી દીધું લીંબુ અને કોથમીર. ચાલો શાક બનીને એકદમ સરસ રેડી થઈ ગયું છે. અને ચાલો હવે સૌથી પહેલાં તો બાબા માટે થઈને 4 પૂરી બનાવીને મેં તૈયાર કરી નાખીને સૌથી પહેલાં 4 પૂરી બનાવી લીધી અને પછી ધીમે ધીમે કરીને બધી જ પૂરી બનાવી લીધી અને બધી જ રસોઈ એક બાજુ મૂકી અને સૌથી પહેલાં બાબાને ભોગ ધરવાની શરૂઆત કરી દઈએ. તો આજે બાબાની થાળીમાં છે આમરસ, બાબાની પૂરી સરસ મજાની નાની નાની પૂરી કરી છે, એકાદો સલાડ કર્યો છે અને બટેટાનું રસાવાળું શાક કર્યું છે. એકદમ સિમ્પલ ભોજન છે આજ બાબાની થાળીની અંદર. તો ચાલો ખૂબ દિલથી અને પ્રેમથી બાબાને ખૂબ સરસ રીતે ભોગ ધરાવી દઈએ અને બાબાને બધી જ આપણી પરેશાનીઓ કહી દઈએ અને બાબાને કહીએ કે બાબા બધી જ ભોગનાઓમાંથી અમને દૂર રાખજો અને તમારી છત્રછાયાની નીચે રાખજો અને હંમેશા એને સાથે રહેજો બાબા. એને એવો અનુભવ પણ થાય આપણને કે બાબા હર ઘડી આપણી એ સાથે ને સાથે જ છે. અને બાબાને ભોગ ધરાવ્યા પછી હું અને વર્ષાબેન બંને સાથે જમવા બેસી ગયા. એને હમણાંથી તો વર્ષાબેન છે ને એટલે મને એકલું લાગતું નથી, એને નહીં તો એકલું એકલું જમી લેવું પડે ગમે ત્યારે. તો ચાલો અમે બંને સાથે જમી લીધું. ચાલો અમે ફ્રી પણ થઈ ગયા, અત્યારે બધું જ કામ થઈ ગયું છે ને. અને વાગ્યા છે અત્યારે 1. થોડીક વાર માટે થઈને અત્યારે આરામ કરશું, કારણ કે સવારમાં વહેલા ઉઠ્યા હોય ને 3:30 3:45 વાગ્યે અમે બેસી ગયા હોય, એટલા માટે થઈને અત્યારે હવે થોડીક વાર માટે આરામ કરવો ખૂબ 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 જરૂરી છે. મેં બહાર ઝાડપાનને પાણી પણ પાઈ દીધા અને કુંડાને પણ ભરી દીધા. અને ચાલો, આ સાંજનો સમય છે 6 વાગ્યાનો અને હું અને વર્ષાબેન આવી ગયા છીએ બહાર ફરવા. અને અહીંયા આગળ અમારે એક દાદા ભગવાનનું મંદિર છે, તો ત્યાંનું ગાર્ડન ખૂબ જ સરસ છે, તો અમે ત્યાં આગળ ખૂબ મજાનો એન્જોય કરીએ છીએ. જો ફુવારાની રંગત અત્યારે ચાલુ છે કલરે કલરના. ચાલો ત્યારે આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો? જો તમને ગમતો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો નવા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરીને જ જજો. કાલ નવા બ્લોગમાં ફરી વખત મળશું, ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.